મહારાજની, સદગુરુ જયદેવ બાપાની જય. સદગુરુ અશ્વિન રામ મહારાજની જય. સદગુરુ હંસામાની જય. જીવન ચરિત્ર જયદેવ મહારાજનું સાંભળજો તમે નરને નાર, લોધિકા મહાલનું છે ગામડું, જિલ્લો રાજકોટ છે નિર્ધાર. જીવન ચરિત્ર જયદેવ મહારાજનું સાંભળજો તમે નરને નાર, લોધિકા મહાલનું છે ગામડું, જિલ્લો રાજકોટ છે નિર્ધાર. જન્મભૂમિ જોને પીપરડી ગામ છે, જ્ઞાતિ ઘરમાં તંગની મોજા, પેઢી અમારી પાલણ પીરની, અટક છે સોંદરવા પરિવાર. જન્મભૂમિ જોને પીપરડી ગામ છે, જ્ઞાતિ ઘરમાં તંગની મોજા, પેઢી અમારી પાલણ પીરની, અટક છે સોંદરવા પરિવાર. પૂજ્ય પિતાજી છે બીજલ બાપા, જન્મદાતા જેઠી માનો ઉપકાર, જન્મ આપ્યો જયદેવ મહારાજને, અમૂલ્ય દીધો છે અવતાર. જન્મ આપ્યો જોને જયદેવ મહારાજને, અમૂલ્ય દીધો છે અવતાર.
ધર્મ અમારો બારમતી, પાલણ પીરનો અમારો પંથ. થોડું શબ્દો પર ધ્યાન આપજો. બાપા જ્યારે એમના પરિવાર અને એમનો જન્મ અને જ્યારે બાળપણની અવસ્થા હતી ત્યારે એ પોતે કઈ ક્રિયાઓ કરતા એની વાત કરે છે. ધર્મ અમારો બારમતી, પાલણ પીરનો અમારો પંથ, વેદ બોલીને ચેલા સમજાવતો, મનમાં થઈને મોટો મહંત. વેદ બોલીને જોને ચેલા સમજાવતો, મનમાં થઈને મોટો મહંત. સવારે વેલો ઉઠી સ્નાન કરતો, કાયમની હતી એવી ટેવ. સવારે ઉઠીને જોને સ્નાન કરતો, કાયમની હતી એવી ટેવ. પીલું માંડીને તસબી ફેરવતો, શંકરની હું કરતો સેવ. પીલું માંડીને જોને તસબી ફેરવતો, શંકરની હું કરતો સેવ. ઘરમાં રાખતો પૂજાની કોથળી, કરતો સાંજ સવારે સેવા. ચૌદ વર્ષ જોને સેવા કરી, પછી જ અન્ન પાણી લેવા. ઉપદેશ એવો આપતો, તમે બીજ વ્રત પાળો નરને નાર. ઉપદેશ એવો આપતો, તમે બીજ વ્રત પાળો નરને નાર. બાર બીજના ઉપવાસ કરી બારમતી કરો ઘરની મોજા.
પંચોરા જુગમાં ધર્મ ધણી આપશે, અલખ ત્યારે ધરશે અવતાર. પંચોરા જુગમાં ધર્મ ધણી આપશે, અલખ ત્યારે ધરશે અવતાર. વસ્તુ લેતા ઘણી એમ વણજીને, વગર પહોંચતા કરતા વેપાર. પૂર્ણ સત્ય હતા પાલણ પીર, પણ પાછળનો જે પરિવાર સત્ય સિદ્ધાંતમાં સમજે નહીં, અંતરમાં પીરપણાનો અહંકાર. વેદ વિચારી મેં તો ભેદ જોયા, પછી જોયું ગરમા તંગનું જ્ઞાન. વેદ પ્રમાણે વર્તમાન નહીં, જૂઠા પડાવે જોને વર્તમાન. એ સુરતા બધા જોને ઘરમાં ફેરવી, સાંભળ્યું ગાદીપતિનું ખૂબ જ્ઞાન. બરાડા પાડીને વેદ બોલે, બહુ કરી મનમાં ગુમાન. અકલ જોઈ બધા ગરતણી, દિલમાં થયું બહુ જોને દુઃખ. મૂળ વતન મારું મૂકી દીધું, સોરઠમાં જોને થયું એવું શું. બાપા બાપાએ પછી બાપા બાપાનું જે મૂળ પુસ્તક છે એ તમે જો વાંચો તો એમાં પ્રસ્તાવનામાં લખ્યું છે, બાપાએ પોતાનું વતન મૂકી અને પછી પોતે મોસાળમાં વધારે રહેતા, તો એની વાત કરે છે. મુજમામાં સોરઠ દેશમાં મુકામ છે, વિજાપુર ગામ, જુનાગઢ જિલ્લામાં જઈ રહ્યો, મને મળ્યો પૂરો વિશ્રામ. વેદવાણીમાં એવું મેં સાંભળ્યું, આપણે નુગરું રેવાય નહીં, ભક્તિ રસની ઘણી ભાવના ગુરુ કરવાની ઈચ્છા થઈ. પ્રથમ ગુરુ મને મળ્યા પ્રભાતનાથ, આપી મને ચાર શબ્દ નિશાન. પ્રથમ ગુરુ મળ્યા પ્રભાતનાથ, આપી મને ચાર શબ્દ નિશાન. ઓહંગ ગુરુને સોહંગ બ્રહ્મ ઉચારું, રાખીને નાકની દાંડી પર ધ્યાન. ઓહંગ ગુરુને સોહંગ બ્રહ્મ ઉચારું, રાખીને નાકની દાંડી પર ધ્યાન. બાપાને ગુરુ કરવાની ઈચ્છા થઈ અને પહેલા ગુરુ કર્યા પ્રભાતનાથ. પ્રભાતનાથે કઈ પદ્ધતિ આપી એની વાત કરે છે. ચાર શબ્દની શાન આપી, ઓહંગ ગુરુ અને સોહંગ બ્રહ્મ ઉચ્ચારવું અને નાકની દાંડી ઉપર ધ્યાન રાખવું. આગળ શું કે છે? પદ્માસન તો મને બતાવ્યું, આપ્યો શ્વાસો શ્વાસનો જા.
પદ્માસન તો એ મને આપ્યું, આપ્યો શ્વાસો શ્વાસનો જાપ, સાત મહિના સમરણ કર્યો નિયમિત પાછલી રાત. એ બાંદરેથી ઉગારામ જાગ્યા, પ્રગટ થયો એનો બહુ પ્રચાર. અને તે ટાઈમે ઉગારામ બાપા બાંદ્રા એ જાગ્યા અને એનો બહુ પ્રચાર હતો. એટલે બાપાને થયું કે હાલો ને ભાઈ, અહીંયા કંઈક નવું જાણવા મળશે. અને બાપા જાય છે ઉગારામ બાપા પાસે. બાંદરેથી ઉગારામ જાગ્યા, પ્રગટ થયો એનો બહુ પ્રચાર. પ્રભાત નાથ કરતા ઊંચી ગતિ, મને નક્કી સમજાણો સાર. ઉપદેશ લીધો પછી ઉગારામનો છ અક્ષરનો દીધો સાર. ઉપદેશ લીધો, ઉપદેશ લીધો પછી ઉગારામનો છ અક્ષરનો દીધો સાર. નાભી ઉપર જોને સુરતા રાખવી, ઓહંગ સોહંગ નો છે આધાર. ઓહંગ ગુરુજી સમરણ એને, સોહંગ બ્રહ્મ તુહી કાર. સાત વર્ષો એમ સમરણ કર્યો, નાભીની ઉપર નિરાધાર.
ચૌદ વર્ષ બારમતીમાં, સાત વર્ષ પ્રભાતનાથ અને સાત વર્ષ બાંદ્રામાં બાપાએ વિતાવ્યા. પછી શું થાય છે? ચાલોણથી જોને સતરંગ ઉડ્યા એવા અનહદ પરંપાર, વાલમની વાતો શ્રવણે સાંભળી બાવન અક્ષરથી જોને બા. હવે સાંભળજો, હવે સાંભળજો. જાપ જપનારો તે કોણ અને ક્યાં વસે તેને નક્કી કરો નિસ્તાર. જાપ જપનારો તે કોણ અને ક્યાં વસે નક્કી કરો એ નિસ્તાર. પછી બાપા શું કે છે? ધ્યાન મારું ત્યાં ગૂંચવાઈ ગયું, એક પણ ના થયો ઉચ્ચાર. જ્ઞાન મારું ત્યાં ગૂંચવાઈ ગયું, એક પણ ના થયો ઉચ્ચાર. શા માટે જોને સમરણ સાધવું, શા માટે જપવા અજપા જાપ? વાલદાસ કહે છે જયદેવને, તમે ઓળખો પોતાનું આપ. મન બુદ્ધિ મારા થાકી પડ્યા, પ્રત્યુત્તર એક અપાણો નહીં. ચૌદ દિવસ રોકાણો સત્સંગમાં, પછી સંત મગનની મેર થઈ. મન બુદ્ધિ મારા થાકી પ્રત્યુત્તર એ અપાણો નહીં. ચૌદ દિવસ રોકાણો સત્સંગમાં, પછી સંત મગનની મેર થઈ. વાલમ રામના વિશ્વાસથી મને મળ્યા સંત મગન રામ, નામ રૂપ ગુણ નો કર્યા, ઓળખાવ્યા જોને આત્મ રામ. નામ રૂપ ગુણ નો કર્યા, ઓળખાવ્યા આત્મ રામ. અને મગન બાપાની મેર થઈ. કેવી મેર થઈ? એ વિશ્વ બધામાં વ્યાપક જોયું જોયું જોયું, વિશ્વ બધામાં વ્યાપક જોયું, અખંડ અનામી એક જ નામ, જયદેવ નિહાળે જગતમાં, ઠાલો નહીં કોઈ એક ઠામ. સુરતા શબ્દની થઈ છે એકતા, ભીતરમાં પાડી છે બા. સુરતા શબ્દની થઈ છે એકતા, ભીતરમાં પાડી છે બાત. જેની કરતો તો હું કલ્પના, તે પોતે થયો આપો આપ. તમે વિચાર કરો કે સાત વર્ષ ઓલા, સાત વર્ષ પ્રભાતના, ચૌદ વર્ષ પહેલા, સાત વર્ષ ઉગારામ અને અઠ્યાવીસ વર્ષ પછી તમે વિચાર કરો કે બાપાને મગન બાપાની મેર થઈ. અને આપણી પાસે તો હજી આખું આખું પડ્યું છે.
એટલા માટે કહું છું કે આપણા જયદેવ બાપાના પૂરેપૂરા રંગમાં રંગાયા છે અને એના વિચારોમાં પૂરેપૂરા ઓતપ્રોત છે એવા આપણા અશ્વિનરામ મહારાજ આપણી સમક્ષ બેઠા છે. એનું ચરણું સેવી લ્યો અને એ આપણને પાર ઉતારશે આવું કહેવામાં બિલકુલ અતિશયોક્તિ નથી, કારણ કે આપણા જયદેવ બાપાનો સમર્થ હાથ છે એના ઉપર. સુરતા શબ્દની થઈ છે એકતા, ભીતરમાં પાડી છે વાત, જેની કરતો તો હું કલ્પના, પોતે થયો આપો આપ. સાચા સદગુરુ મગન મળ્યા, જયદેવને જાગી અનુભવ જ્યોત, દેહ દીદાર સહિત દેખિયા, અરસ પરસ ઓત પ્રોત. ઓત પ્રોત દેખી આનંદ થયો, સુરતા શબ્દમાં જઈ લાગી. ઓતપ્રોત દેખી આનંદ થયો, સુરતા શબ્દમાં જઈ લાગી. કર્મ ભરમની છૂટી કલ્પના, એવી અનુભવ ઉર્મી જાગી. નથી આશા હવે સ્વર્ગ વૈકુંઠની, નથી કોઈનું સ્મરણ કરવું. નથી આશા હવે સ્વર્ગ વૈકુંઠની, નથી કોઈનું સ્મરણ કરવું. નથી કરવી ભક્તિની કલ્પના, સદાય મારે સ્વતંત્ર. નથી આશા સ્વર્ગ વૈકુંઠની, નથી કોઈનું સ્મરણ કરવું. નથી કરવી ભક્તિની કલ્પના, હવે સદાય સ્વતંત્ર ફરવું.
અવર ભગવાન જોને શું કામનો, હવે જોતો નથી જરા. બીજો ભગવાન, બીજો ભગવાન હવે શું કામનો, જોતો નથી ઈ તો જરાય. આનંદ છે અનામી નામનો, ખર્ચતા ખૂટે ના. જીવન ચરિત્ર એવું જયદેવનું, પૂર્ણ પ્રેમે પૂરું થાય. જીવન ચરિત્ર એવું જયદેવનું. બીજું તમને કહું, બાપા નિર્વાણ આફ્રિકામાં થયા, નેરોબી કેન્યામાં. આખું જીવન જેણે અંધશ્રદ્ધાની મસાલ પ્રગટાવી, અંધશ્રદ્ધાના વિરોધી હતા. દેવ તો એક જ હોય, ધૂપ ધુમાડા દીવા દિવેટ લોબાન આ તે બધાનો બાપાએ આખું જીવન વિરોધ કર્યો અને ક્રાંતિકારી થઈને આપણી સામે આવ્યા બાપા. અને બાપાને કદાચ ખબર હશે કે હું જો મારા ભારતમાં, વિજાપુરમાં, ગુજરાતમાં જો હું હોઈશ ને તો લોકો મારી પાછળ ધૂપ ધુમાડા દીવા કરશે. અને બાપાએ તો કીધું ને, સુરતા સંદેશા મોકલે જાવું પીયું મળવા પરદેશ. અને બાપા ક્યાં ઠેઠ આફ્રિકા નેરોબી કેન્યામાં જઈને ત્યાં બાપા નિર્વાણ પામ્યા. એટલે બાપાની વિચારસરણી તમે જુઓ. જીવન ચરિત્ર એવું જયદેવનું, પૂર્ણ પ્રેમે પૂરું થાય. જાણ્યું તેવું જણાવ્યું, એમાં જૂઠું નહીં જરાય. અહીંયા બાપા દાવો કરે છે કે જેવું મેં જાણ્યું ને એવું તમને બતાવ્યું, આમાં જૂઠું બિલકુલ નથી. જાણ્યું તેવું જણાવ્યું, એમાં જૂઠું નહીં જરાય. જાણ્યું તેવું જણાવ્યું, એમાં જૂઠું નહીં જરાય. જાણ્યું એવું જણાવ્યું, એમાં જૂઠું નહીં જરાય. જાણ્યું એવું જણાવ્યું, એમાં જૂઠું નહીં જરાય. જય જય રામ મહારાજની.